શું મિત્રો, તમે તમારો ચૂંટણી કાર્ડ ખોઈ ચૂક્યા છો? તમને તમારો ચૂંટણી કાર્ડ મળતું નથી? તમે ચૂંટણી કાર્ડ માટે ક્યાંય એપ્લિકેશન આપેલી છે, તેના રેફરન્સ નંબર છે, પણ તમારી પાસે ચૂંટણી કાર્ડ નથી? તો હવે ચિંતા કરશો નહીં. આજના આ વિડીયોમાં હું તમને ચૂંટણી કાર્ડને માત્ર બે મિનિટમાં તમારી પાસે ડાઉનલોડ કરતાં તમને શીખવાડીશ. એના માટે તમારી પાસે ચૂંટણી કાર્ડનો નંબર હોવો જોઈએ અથવા તેના રેફરન્સ આઈડી હોવા જોઈએ, બરાબર? તો આપણે આ વિડીયોમાં જાણીશું કે ચૂંટણી કાર્ડ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાનું રહેશે, એ પણ માત્ર બે મિનિટમાં. નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના આ વિડીયોમાં આપણે ચૂંટણી કાર્ડ વિશે ચર્ચા કરીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. બરાબર, સૌપ્રથમ મિત્રો, તમારે ગૂગલની આ એપ્લિકેશનમાં આવી જવાનું રહેશે. આ એપ્લિકેશનમાં આવ્યા બાદ જેવું તમે આવી રીતે એનું હોમપેજ ખુલશે, જેમાં તમારે તેમનો મોબાઈલ નંબર અને પાસવર્ડ તમારે એન્ટર કરવાનો રહેશે. જો તમારી પાસે આમનું આઈડી ન હોય તો નીચે તમારે જે ન્યૂ યુઝરનું ઓપ્શન આવે છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ન્યૂ યુઝરમાં ક્લિક કરશો એટલે અહીંયા તમને એક વીએચએ રજિસ્ટ્રેશન કરીને ફોર્મ આવશે, જેમાં તમારે મોબાઈલ નંબર આપી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે મિત્રો સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે એક ઓટીપી સેન્ડ થશે. ત્યારબાદ તમારી જરૂરી માહિતી તમારે એન્ટર કરવાની રહેશે, જેમ કે તમારું પહેલું નામ, બીજું નામ, પાસવર્ડ અને ઓટીપી વગેરે વસ્તુ તમારે સબમિટ આપ કરી ડાઉ એન્ટર કરી તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો, ઓટીપી જે આવે એ ડિટેલ એન્ટર કરી સબમિટ બટન પર ક્લિક કરશો, એક તમારું આઈડી જનરેટ થઈ જશે, બરાબર? ત્યારબાદ તમારે મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરી સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે ત્રીજો ઓપ્શન ઓટીપીનો આવશે, ત્યાં તમારે ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ તમારે લોગિન નાવ ઉપરનું જે ઓપ્શન આવે છે ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું લોગિન થશે કે આ ટાઈપનું હોમપેજ આવશે, નીચે લખાણ આવશે લોગિન સક્સેસફુલ, જેમાં તમારે નીચેની સાઈડ જો મેં રાઉન્ડ કરેલું છે એરો બતાવીને, ત્યાં તમારે ઈ એપિક ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ઈ એપિક ઉપર ક્લિક કરશો એમાં તમારે બે ઓપ્શન આવશે, Yes I have EPIC number, એટલે કે તમારા ચૂંટણી કાર્ડના નંબર છે, અથવા બીજા છે તમારા રેફરન્સ આઈડી નંબર. જો તમારી પાસે ચૂંટણી કાર્ડના નંબર હોય તો તમારે તે દબાવીને નેક્સ્ટ કરવાનું રહેશે અને જો રેફરન્સ નંબર હોઈએ તો તમારે તે દબાવીને નેક્સ્ટ કરવાનું રહેશે. આપણી પાસે આપણા ચૂંટણી કાર્ડ નંબર છે તો આપણે તે એન્ટર કરી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. અહીં તમારે તમારા ચૂંટણી કાર્ડ નંબર, તમારું રાજ્ય સિલેક્ટ કરી ફેચ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમારા ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ નહીં હોય, બરાબર, તો તમારે આ ટાઈપનું એક નીચે આવશે મેસેજ આવશે કે your mobile number is not registered this A e roll, બરાબર. તો તમે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકશો નહીં. પણ એ પણ માત્ર એક જ મિનિટનું કામ છે. એકથી બે મિનિટમાં તમે તમારા ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરી શકો છો. આ જે આપણો વિડીયોની જે થંબનેલ છે, બરાબર, બે મિનિટમાં તમારું તમે ચૂંટણી કાર્ડ લિંક કરી શકો છો. અથવા આ ડિસ્ક્રિપ્શનમાં પણ આ વિડીયોની લિંક આપેલી છે, અથવા આઈ બટન ઉપર તમે ક્લિક કરીને ત્યાંથી તમે આ ચૂંટણી કાર્ડ કેવી રીતે લિંક કરવું તે તમે લિંક કરી શકો છો, બરાબર. ત્યારબાદ લિંક કર્યા બાદ ફરીથી સેમ પ્રોસેસ અહીંયા સુધી તમારે કરવી પડશે. ત્યારબાદ સેમ ચૂંટણી કાર્ડના નંબર નાખવા, તમારો જિલ્લો, તમારું રાજ્ય ફિલ કરવું અને ફેચ ડિટેલ્સ ઉપર ક્લિક કરશો. જેવું તમે ફેચ ડિટેલ્સ ઉપર ક્લિક કરશો એટલે નીચે પ્રોસીડ નામનું બટન આવશે, બરાબર. આ ટાઈપનું તમારું નામ, તમારો મોબાઈલ નંબર તમને બતાવી આપશે. તેમાં ડાયરેક્ટ તમારે પ્રોસીડ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે પ્રોસીડ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી સેન્ડ થશે. તે ઓટીપી તમારે અહીં એન્ટર કરી નીચે verify and download e EPIC ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારું આ ટાઈપનું ચૂંટણી કાર્ડ ઓપન થઈ જશે, જેમાં તમારે નીચે શેર બટન છે, તો પહેલાં તમારે ઝૂમ કરી તમારા ચૂંટણી કાર્ડની બધી માહિતી તમારે જોઈ લેવી, બરાબર. તમારું ચૂંટણી કાર્ડ બરાબર ઓકે હોય તો નીચે શેરનો બટન છે, ત્યાં ક્લિક કરશો તો તમે ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો, મેલ પણ કરી શકો છો અને વોટ્સઅપ દ્વારા તમે તમારા બીજા નંબર અથવા તમારા મિત્રો અથવા જેમનું પણ હોય એમને તમે સેન્ડ કરી શકો છો. તો આ એપ છે મિત્રો Voter Helpline, Election Commission of ઇન્ડિયાનું જે ઓફિશિયલ એપ્લિકેશન જે સરકાર દ્વારા આપેલું છે, બરાબર, તે એપ્લિકેશન છે. હવે ઘણા કિસ્સામાં તમારે એવું હોય છે કે તમારી પાસે ચૂંટણી કાર્ડના નંબર પણ નથી, તમારું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું, બરાબર. તો તમારે ચૂંટણી કાર્ડનો રોલ કેવી રીતે ડાઉનલોડ કરવો તે આવતા વિડીયોમાં આપણે જાણીશું કે ચૂંટણી કાર્ડનો રોલ આપણે કેવી રીતે ડાઉનલોડ કરીશું. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.